જય દ્વારકાધીશ, જય ઠાકર. બધા મિત્રોને કેમ છે? અટાણે અમારે કાનભાઈ રોપ સાટે છે ને આ બધા અહીં ઊભા છે. હિતા કાકા અહીંયા ઊભા છે, પછી આપણે દેવસિયા અહીંયા ઊભા છે ને અટાણે આમાં રોપ સટાઈએ કાનભાઈ ડોલ ભરીને જાય છે. ને આમાં દેવસિયા હતા, કેમ છે? હારો
રોપ આવી ભાઈ.
રોપ ભાવો છો?
હા, રોપ દાડીએ.
વાહ ભાઈ વાહ. હે કાનભાઈ, હું કયો?
હવે તો રોપની સીઝન આવે એટલે થોડો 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 લાગતા જાય ને ખેડૂતને કઈ આટલું દોડવું ને તો થઈ જાય તો.
નહીં નહીં, સાચી વાત હે. આનું લોકેશન ક્યાં આવે આપણે?
આપણે વડાવાળા ખોડિયાર મંદિર બાજુ,
ઓડાવાળા ખોડિયાર મંદિર પાસે,
માંડલ મસંદડા રોડ હાઈવે.
માંડલ થી આપણે આસરાણા રોડ આવે છે ને આ ઓડાવાળી ખોડિયાલ છે ભાઈ. ને અટાણે અમારે કાનભાઈ રોપ સાટે છે. પછી થોડા સમયમાં ચાર થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે. એટલે મિત્રો ભૂલતા નહીં ને નંબર હું તમને ડિસ્પ્લે ઉપર મૂકી દઈ, એટલે તમે નંબરનો કોન્ટેક્ટ કરી શકો ગમે તારે. ને આ અમારે કાનભાઈના છોકરા આવી ગયા તો બે. કિશનભાઈ કેમ છે ભાઈ?
મજા આવે.
આમ થોડાક આઘા તો ઉભા રહો, પાંચ પાંચ શું થાય? તમે કેમ આવ્યા અહીંયા?
બરફ સાતો.
તમે રોપ છાંટવા આવ્યા? વાહ ભાઈ વાહ. પાળા ને આ ઓડાવાળા ખોડિયાલમાંની એક્ઝેક્ટ પાસે ને પડખે શેડ આવી જાય છે ને થોડા સમયમાં રોપ કમ્પ્લીટ થઈ જાય ને હું નંબર ડિસ્પ્લે ઉપર નાખી દઈશ, તો તમારે અટાણે કમ્પ્લીટ તમારે ગમે તારે કાનભાઈને તમે મળી શકો. એનો રોપ તમે ગમે તારે તમારે જોવે તારે. ને અટાણે જોવા રોપ હોવાય જ છે. અટાણે અમારે કાનભાઈની કમ્પ્લીટ રોપનું છે વાવેતર જાડું. આ અમારા દેવસિયા હતા ટ્રેક્ટર કે હા જોવા અટાણે રોપનું બી છે, ખાતરીબંધ બી છે, તમારે કોઈ દી કાંઈ ટેન્શન નહીં લેવાનું. એટલે તમને ડિસ્પ્લે ઉપર નંબર નાખી દઈશ હું, તમે ગમે ત્યારે અમારે કાનભાઈનો કોન્ટેક્ટ કરી શકો.
હાલો હું ચડી જાઉં.
ને જો આવું તો બી તો આમાં બતાવી એ ધીમે ધીમે. નહીં, કાળું કાળું છે એટલે નથી બતાતું બી.
ને અમારે અટાણે આ જોઈ રહ્યા છો તમે, આ જો અમારે જયપાલભાઈ એક નંબર બી ક્યાંનું બુધેલનું હે ને, બુધેલનું બી છે. ને આ એક જટ આપણે ઓડાવાળી ખોડિયાલની બાજુમાં કાનભાઈનો રોપ કરે છે, અટાણે સાટે છે રોપ. એટલે તમે જરૂરથી જરૂર મુલાકાત લેજો. તમારે ગમે ત્યારે તમને રોપ મળી શકે. અટાણે નહીં, હજી તો આજ મુહૂર્ત કર્યું છે એનું, એટલે મહિના બે મહિનામાં કમ્પ્લીટ થઈ જાય. ત્યાં તમારે બધુંય પડા બડા કમ્પ્લીટ થઈ જાય. આ બધો રોપ કરવાનો છે, આખું પડું ખાલી પીડ્યું રાહ સુધી. એટલે વસાન અમે 8થી 10 વીઘાનો રોપ થાય. ને અમારે કિશનભાઈ આવી ગયા છે, એ રોપ છાંટવા કે અમારે રોપ છાંટવો છે. કેમ કિશનભાઈ, હે તમારે રોપ કરવાનો છે ને પછી? હે?